જય ભોળાનાથ.
તો તમારો ખૂબ ખૂબ આભાર અને આ ચેનલને તમે થોડોક આમ સપોર્ટ કરજો, લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ.
હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો મિત્રો? બધા મજામાં જ છો? અમે પણ મજામાં જ છીએ. તો બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. તો આપણે આવી ગયા છીએ આજ Gopnath ફરતા ફરતા. કાલનો બ્લોગ ન જોઈએ તો જોઈ લેજો. આપણે જથા મેળામાં, તો મેળાનો બ્લોગ બનાવેલો છે ને અત્યારે આવે છે Gopnath. Gopnath આવેલા છે.
જય માતાજી, જો અમને Gopnath આવ્યા.
જો અમારા હર્ષિતાબેન આવેલા છે.
જય માતાજી, જય મા મોગલ, જય Gopnath પગી જા મેં.
જો અમારા અનિરુદ્ધભાઈ પણ આવેલા છે. જો Gopnath આવેલા છે તો ચાલો દર્શન કરાવું તમને Gopnath ના.
આપણે Gopnath.
દર્શન કરીને પછી પાછા મંદિર છે દર્શન કરવા. હાલો જઈએ દર્શન કરવા. આવે મૂર્તિ મસ્ત બનાવેલી છે. જય ભોળાનાથ. આ જ્યોતિર્લિંગ છે. જો
સોમનાથ, મહાકાલેશ્વર, મહાકાલેશ્વર.
મિત્રો, દર્શન કરીને વીએવાસીને બેસી ગયા છે. અહીં મંદિરની બાજુમાં જગ્યા હતી ત્યાં. હવે જવાનું છે દરિયામાં. દરિયામાં જવું ને? હાલો જઈ દરિયામાં. ને હવે ક્યારને થાકી ગયા છીએ ને હવે જઈ પાછા દરિયામાં. ને અહીં ફોટો ફોટો એક પાડી લઈએ ને પછી જઈ. પરેવડા કેટલા બધા હતો, પણ અહીંયાથી જાહેર લઈને બધા અહીંયાથી નીરે. મિત્રો, તો આપણે દરિયામાં આવી ગયા છીએ. આવી રીતે એક દરિયામાં છે
પાણી
જોરદાર. હું પાણી અહીંયાનું આવી જતું હોય પણ ખાટલા હોય ને ત્યાં ખાટલા હે બધું.
પાણી નો આવી જતું હોય.
જો નાસ્તો છે એટલા. આમ બધા દરિયા છે, Gopnath બીચ. પાણીપુરી નાસ્તો બધું છે, તો આપણે નાસ્તો કરવો છે તો કરાવી નાખીએ. તમારે કારે કરવાનો છે?
હા, એ તો આપણે કરવાનો.
હાલો તો નાસ્તો કરી. મિત્રો, તો ભેળ આવી ગઈ છે અમારા અનિરુદ્ધભાઈ માટે ભેળ અને મમ્મીને બેને પાણીપુરી ખાવાની છે, એની માટે પાણીપુરી બને છે. ભેળ આવી ગઈ છે 3, હવે પાણીપુરી 2 આવશે એટલે થઈ જાય. કેમ લાગે?
આ પાણીપુરી આવી ગઈ છે, જો અમારે ખાવા મળ્યો. આ તો ખાઈ ગયો, એક ખાધી ને. Gopnath નો બીચ છે, દરિયો કેવો મસ્ત છે, જો લોકેશન એક નંબર. આ આપણે દીવાદાંડી છે, જો આ જે દીવાદાંડી છે Gopnath ની. આ બધું નાસ્તાનું છે, મસ્ત નજારો છે. દરિયાની અંદર નાસ્તો રાખેલો, નાસ્તોનું જમવાનું બધું કમ્પ્લીટ અહીંયા મળી જાય. તો નાળિયેરના ત્રોફા ને એવું બધું મળી રહેશે. તો હાલો આપણે નીકળીએ પાછા હવે. નાળિયેરના ત્રોફા મળે જો બધી. ફાઇનલી મિત્રો Gopnath દર્શન કરીને હવે નીકળીએ છીએ. નીકળી જવું ને હવે? મેથળા જવાનું છે બેન બોલે તો હવે નીકળીએ. ફાઇનલી મિત્રો તો આપણે Gopnath થી આવ્યા છે ને Gopnath થી જતા હતા તો આપણે દશરથભાઈનું વિશમાં ઘર આવે છે જાનમેર, તો આપણે ત્યાં આવ્યા છીએ અત્યારે ચા પાણી પીવાનું. જો દશરથભાઈ બેઠા છે.
તો જો આપણી ઘરે આવ્યા છે મળવા, તો તમારો ખૂબ ખૂબ આભાર. અને આ ચેનલને તમે થોડોક આમ સપોર્ટ કરજો, લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં. તો
હા, ભાઈની મહેનત તો એટલી છે, આપણે તમે એના વિડીયો બધા જોતા રહીશો ઘણા ઘણા લિંક ડિસ્ક્રિપ્શન નાખી દે તમને, જોજો ભાઈના વિડીયો કેવો મસ્ત આવે છે. આવા પરિસ્થિતિ હોવા છતાં પણ એટલી મહેનત કરે છે ને જુઓ એનું આર્ટ જુઓ, ડિઝાઇનિંગ બનાવે છે ભાઈ, ફોટા બનાવે છે, જોરદાર બધું છે. ભાઈની મહેનત જોરદાર છે, તો બધા સપોર્ટ એને કરતા રહેજો ને. તો ફાઇનલી મિત્રો જો દશરથભાઈનો ચા બનાવી નાખી છે, તો ચા પી લઈ. જો બધા બેઠા છે, હવાણ કરે છે બધા બેઠા બેઠા. ફેમિલી ચા પાણી પી લીધા છે કમ્પ્લીટ ને હવે જવાનું છે આપણે મારે હાલીને ઓલે મેથળા, તો નીકળીએ આપણે. તો આ બધા તૈયાર થઈ ગયા છે ને આપણે દશરથભાઈને ભાગીએ. ચરમભાઈ જઈએ, જય માતાજી.
હારું હાલો, આવજો પાછા અહીંયા.
સારું હાલો આવજો તમે.
મોઢામાં લાગ કઈ. હા,
એટલે મિત્રો જો આપણે હાટુભાઈ વાળા જઈને આવ્યા છે ને ઊભા ગયા, ઊભા રહી ગયા છે રસ્તે. તો થોડો ખાવી જ બોલતો સંભળાય તો બધા સાંભળી છે ઊભા બધો. હા છે જંગલ વિસ્તાર, જો આગળ હા બોલતો આગળ આવી સંભળાય તમને. જો બોલે છે ને. હાલો ભાઈ હવે આપણે રસ્તે થી સારી બાજુ કાટ્યું છે. ફાઇનલી મિત્રો તો આપણે દાઠા પોગી ગયા છે ને આપણે થઈ ગયા છે ગુલ્ફી ખાવા. તો અમારે છોટુભાઈને અમારે ગુલ્ફી ખાવી હતી, હર્ષિતાબેનને ગુલ્ફી ને આપણે આટલું રસ પી આપણે બે પર ગુલ્ફી આપી દીધી. જે કોઈ મમ્મીને કાંઈ નહીં પીવાનું ખાવાનું છે. હે જો અહીં રસનો શું છે ચાલુ છે, આવી ગયો છે રસ, ચાલો પી લઈએ.
મારે કઈ નથી.
ફાઇનલી મિત્રો, Gopnath થી મેળો કરતાં કરતાં આપણે ઘેરે તો અત્યારે ઘેરે ભેગા છે. વાગી ગયા છે કેટલા વાગ્યા ખબર છે? 8 વાગી ગયા છે. 8 વાગી ગયા છે અને ઘેરે પોગી ગયા છે ને જમવાનું થઈ ગયું છે તૈયાર. તો બેસી જશે બધે જમવા. જો અમારા ભાઈબંધ, કેમ લાગ્યો મેળો કરવાનો Gopnath? મજા આવી?
થાકી જા.
થાકી ગયો લે. તો જો આ તને થાક લાગ્યો?
મને નહીં લાગે. હું ક્યાં મેળે આવી?
નહીં લાગ્યો?
હું તો અધર વસાળ ઉતરી ગઈ.
હા, સવારે કેટલા ઉતરી ગઈ, નહોતી ઉતરી પણ મેળે આવી હતી. તો જમવા બેસી ગયા છીએ. તો જમવામાં શું છે બતાવું તમને. જો આપણું ફેવરિટ શાક છે આજ, વઘારેલા રોટલાનું શાક ને ભાત વઘારેલા છે, કઢી છે, વટાણાનું શાક છે, છાશ છે, રોટલા રોટલી અને ડુંગળી.
વટાણા.
તો ડુંગળી તો આપણે ખાતા નથી પણ આપણા બધા ખાય છે, અમારા અનિરુદ્ધભાઈને બે. તો ડુંગળી ખાઈ લઈએ આપણે. આમ કામ આડી નથી પણ ખાઈ કાં તો ભાઈબંધ ખાઈ જ છીએ આપણે ક્યારેક ક્યારેક ડુંગળી, પણ અત્યારે ન મજા આવે. તો હાલો જમી લઈએ મસ્ત મજાનું. ને હવે આ બ્લોકને આપણે પૂરો કરવાનો છે, કારણ કે બ્લોકથી લાંબો હોય બહુ. જો અમારો બ્લોગ તમને પસંદ આવ્યો તો લાઈક, શેર ને કોમેન્ટ કરજો. તો આ બ્લોગને પૂરો કરશું. તો મળશું નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકા.